જય રોમભાઈ, જય રોમભાઈ.
એ ગાભારોમ, જો આ તો રાતે ઊંઘ કાઢી ને દાડો હોય. એ ગાભારોમ, લે શું શું લ્યા ઊંઘ ઊંઘ કરો તો દાડા રાતે બધે
ઓ કોણ છે અલ્યા? અલ્યા સોમભાઈ, અલ્યા સોમભાઈ, શું હતું ખબર? રાતે એડામાં પાણી વળ્યું હતું કે તે હું જોતો હાવ દોઢ વીઘો પાઈ નાખ્યો.
પાઈ રહ્યા ઈંડા. હું કોમથી આયો થોડોક તમારા જોડે.
સોમભાઈ જો કોમે આવ્યો તો ભલે આયા, પણ પૈસાની વાત ના કરતા.
લા પૈસા નહીં જોતા મારા તો.
તો શા કોમે આયા કોહડો?
મારે તમે પેલા લુગડા સિલાયા હતા ખબર આપણે બે જણાને, તે લુગડા જોતા હતા તમારા.
ઓવે ઓવે, લુગડો તો ઘણા પડ્યા છે, લઈ જાઓ તો ના પાડું કહો.
મારે બહાર ફરવા જ જવું હતું એટલે.
પરવા જવું છે એમ?
હવે શિમલા મનાલી જવું છે મારે.
એટલે ક્યાં ગામ જવું છે? ઓહો, લુણવા મંડાલી એમ કોકી.
એટલે આ લુગડા મનાલી શિમલા મનાલી જવાનું છે.
ઓહો સોમભાઈ, આ લુણવા મંડાલી તો આ જ્યું.
અલા એ તો બે હજાર કિલોમીટર છેટું છે, નહીં હોય નજીક. દસ દાડાનો પ્રોગ્રામ છે અને આ તો ઠંડો, કેટલી બરફ, આમ વરસાદ પડે છે બરફનો.
ઓહો સોમભાઈ, ના હોય.
તાણે
અરે ડોશી રેહણા ના બેઠી હોત ને તો મને આજ મેલો તમારા અંગાત.
પણ તમે તો કાયમ કજ્જા કુકવા કરી કરીને ડોશો રીહણ જ બેહારો છો ને.
સોમભાઈ એટલે શું થાય, આકડો થઈ જઉં છું હું.
એ તો થોડો કાર મારવો પડે.
હા સોમભાઈ, આબાનો જીવ તો મને થાય છે પરવાસ, પણ પૈસો નહીં બાજુમાં,
કાબા હું શું કઉ છું, લઈ જાઉં ખરી તને, એક સીટ ખાલી પડી છે લક્ઝરીમાં.
વખો છે ઘરમાં. શું કહો શકો? ઓહો હો હો, તો તો સોમભાઈ તો મારા ભગવાન જ ત્યાં તમે તો.
અને આપણા ગામના આપણે ત્રણ જણા જ છે, ઠેકણો બા, તું ને હું, ત્રણ જણા જ થશે.
ઓહો, ચોથો લાભો તો ત્રણ તરખટ થાય.
બહારના બધા મેહાણાના ને ઊંઝાના બધા લાયા છે.
અને પેલો ખટિયો નહીં મેં બેહાર્યો ને ખટિયો,
ના એ ખટિયા વટિયા પેલા ફેર હેરાન કર્યા હતા અમને લક્ઝરીમાં.
ઓવે હેરાન કરે, ઝાડા થઈ જાય છે ને એટલે ઉપાધિ થાય છે.
હવે હું શું કઉ છું, તારે ટિકિટ, ખાવા ખર્ચો આ હું લઈ જાય એ મારો ખર્ચો, અને તારે વાપરવા પૈસા લઈ લેવા પડશે થોડાક
સોમભાઈ નહીં, મારા જોડે નહીં. અને હમણાં તો ગામમાં કોઈ કોમે આવતું ને આમ તો પાઇપો બાઇપો વધી અને છેવટે પચીસ રૂપિયા લાવતો, પણ હમણાં તો એવી બુંદી બેઠી છે ને તે પોત પછી આવતા નહીં.
થોડા ઘણા વાપરવા આવ્યો, પણ તારે મને પાછા હાલવા પડી.
સોમભાઈ નહીં મારા જોડે હાલતો.
હાલ નહીં, ફરીને પાછા આવે એટલે
હા, પોચ છ મહિને વાત કરો, પોચ છ મહિને વાત જઈ.
પાંચ છ મહિને થોડા થોડા પાછા હાલવા પડી.
હા તો પાછા હાલું, નકા કોઈ હાલ મેળ પડે એવો નહીં. હાલ તો ધોયા મૂળા જેવો છું.
તો એક કામ કરે તારે, તું હવે લુગડા તૈયાર કરે ઠેલો.
હાલ હોડો હું કરું.
અને હું શું કહું છું, મારે પેલા હું બે જોડ લુગડા કીધા ને એમાં લેતો આવજે, મારે વધારે એક જોડ લુગડા.
એ હારું સોમભાઈ.
અને હું તું તૈયાર થઈ મારે ઘેર આય.
હા હા, હું આવું હવે હો, ચિંતા ના કરો, હું આવું તો.
હો હું જાઉં.
લુણવા મંડાલી, લુણવા મંડાલી, શિમલા મનાલી, શિમલા મનાલી, લુણવા મંડાલી, શિમલા મંડાલી.
શિમલા મનાલી ઉંડાલી ઉંડાલી મનાલી.
એ એ આડું આડું
હા, આટું મારું મોડું થાય. આટું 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 મશ્કરી કરવાનો ટાઈમ નથી હાલ.
અલ્યા, આ ઠેલો ને બેલો ઉઠા હારેડા તો શું પાણી
હારે નહીં આવ્યો. અને આટું હું જઉં છું બીજે.
શું બિસ્તરા ઉઠાય?
મારા બિસ્તરા લુગડા છે આટું મારે.
કેમ છે લુગડા?
ચાર પાંચ દાડાનો પ્રવાસ છે, પ્રવાસ જઉં છું લુણવા મંડાલી.
લુણવા મંડાળી તો આ રહ્યા છો, ચાર કલાક બંધ કરી દઈને આવતો રહું લ્યા.
અલે આટું એ નહીં,
અને એકડ તારા કોમ નહીં, એ તો મળદોનું કોમ છે. એ લુણવા મંડાળી જવા તારું કોમ નહીં.
અને શું તને અમે મળત નહીં? હા
તમે થોડા ઓછા છો.
આઢું એ કેવું ખબર છે, એકલું ઠંડો વિસ્તારમાં અને ભોખરા એ જ હશે અમે તો.
અલ્યા, લુણવા મંડાલી નહીં તો શિમલા મનાલી છે.
આ આઢું તાણ એર્યું મને તાણ ચો ખબર છે, ભૂલી ગયો તો.
અને કના હંગાથી
મારા સોમભાઈ બે જણા જ હશે અને ઠેકણો બાય આવી છે અંગાત.
સોમલો એકની લઈ જાય ને એકની પડ્યા રાખે. ઓમે આ તો ગોડું છે. એ લે, મો આળું નહીં અને મગજ શેક નહીં.
આટલું મોડું થાય મારે. મગજ તો છે,
વાત કહું લે, ઈ સોમલું ઈ પારકું કહેવાય. આપણે એને હંગાત ના જવાય, શું હારા લાગે? ખર્ચો હીરો કરવાનો.
બધો ખર્ચો એનો.
એટલે આખા ગોમો ગાશે હીરો, આખા ગોમો ગાશે કે લઈ ગયો તો લઈ ગયો તો.
શું ગાતો મન જવા દે.
એટલે આ હું શું કહું, આપણો આપણે આપણા કુટુંબ વાળા થઈ બધા ભેગા થઈને જ આપણે આપણી અલગ ગાડી લઈને જ.
પછી કોંતીલાલ એવું કરો, કેવું ખબર છે, જો નાક જવાબ ના દો તો એવું થાય તો
લે, એવું થતું છે
મને વિશ્વાસ નહીં આવતો તારા ઉપર. એવું થાય તો મારે શું કરવાનું કહો? આ તો મફતમાં જવાનું છે, કહો ભેગો ચીલ પીવા એમ છે એટલે.
મફત. લે પણ હું શું કહું છું, કોણ કોણ જાતા તમે કણ?
જો સોમભાઈ, હું અને ઠેકડો બા
હમ લે ઠેગનો બા આપણા કુટુંબ ના કહેવાય, એના અંગાત ના જવા દેવાય. અને વાત હોય તું ગમે તે કર, ફોહલાઈ લે ઓમ તાકો કે યાર, ફોહલાઈ અને પાછા લેતા હોય એમ.
તાચા શું તાકો? પણ કોંતીલાલ વચ
અને ચોમાન ના કહેતો કે હું નહીં આવવાના, એને એવું ના લાગુ છે, ખોટું લાગશે પાછું એને.
પણ વચ વાગોડિયું કરો તો કોંતીલાલ ઉપાય થઈ જાય મારે કુવા ઉતારીને વરત વઢાવો તો
ઓ તમા એટલે વિશ્વાસ નહીં.
ના મને વિશ્વાસ નહીં, હું હેડ્યો.
હું શું કઉ છું, લે પેલા ભાઈ આવી પછી પારકા આવી.
પણ શું એ તો મને ખબર પડે છે કે પેલો ભાઈ આવે, પણ અત્યારે સીઝન ચી છે ઘવાની, તો ઘવા ભેગો ચીલ પીતો હોય તો પાવો પડે.
લે આપણે ગવા ભેગો ચીલ નહીં પાવાનો. તમે તો બહુ રિહાર છો.
પણ મને
લે તમે મફત હું ફેવર્યો,
પછી મારો વળતો રહી જાય એમ મફત મળે છે પ્રવાસ કરવાનો,
હું મફત ફેવર્યો,
એટલે હું એટલે પાછો
પણ હું મફત ફેવર્યો
નક્કી તો હડો.
ફાઇનલ. હું વાત શું થઈ આપણે
વાત તો થઈ છે,
પાછા જ ઘેર ઠેકણા બાન લેતા હોય કણ ફોહ લઈને લાવજો, નકર નહીં આવે. એ એ ની ટોપી ઊંધું છે.
એ તો હરક પદુડા થઈ જાય છે ત્યાર નાય.
લડો
હેડો
હવે થઈ ગયો છે તે આમની સોમાન ઘર મકાજુ, નકર પછી સોમો કે હે કે છેગના બા આપણે વેના હેડવાનું તું અને તમે ચમ વેના ના આયા? પછી બધું મારું અંશુ સોમનો આવવાનું ઉપર છે ની મેના છે.
ઠેકડાબા, ઓ ઠેકડાબા, હા
હા બા, શું છે?
શું છે? દાડો છે, શું છે તે નહીં દેખાતું? શું છે?
અહીંયા છેલ્લો નન ફની શિંગસના વેસવાન શાનું કોની શું તું એ
સિંગ ચણા નહીં વેકવા ચાલુ કર્યું અને પરવાસ જવું ઠેકડાબા.
પનવાસવાદી તું કના અંગત જોઈ છે ના?
શોમા હાંગા શોમો બધો ખર્ચો શોમાનો છે.
સોમો બાજા ફની વાનક શું માનવ છો?
હા, તમને નહીં કેવડાવ્યું?
મન તો કેમ ના આવ્યું છે.
ઠેકડાબા કેવડાવડાવી તો હો, કેવડાવડાવી એની બધી વાત મેલો પડતી.
હા
અને મારી વાત સાંભળો, આપણે કુટુંબી બધા ભાઈ ભેળા થઈ અને મારો વાઢું નહીં કોંતી, એ કોંતીએ પ્રવાસ ગોઠવ્યો છે.
હા હા, પનવાસ ગોચવા ગામમાં હું તો શું કાનું ગાબના
બધો ખર્ચો એનો, મારા આઢુનો, બધો રૂપિયો રૂપિયો. અને કોઈ સોમો તો પરભારો. અને આપણે કુટુંબી બધા ભાઈ કહેવો, અને ભાઈ હંગાત જવું સારું. કોઈ આગા ભાવ થઈ જાય ને તમારે તો ચિંતા નહીં.
પણ ગાબના મન વિશ્વાસ નહીં આવતો કોંતીદાનો ફની જાય માનો છે તો
ના ફરે મારો આઢું, મન નહીં ખબર, મારો આઢું જેમ તેમ નહીં પાછો ના ફરે કોઈ.
બધો કંચો આનંદ
બધો ટોટલે રૂપિયો રૂપિયો ખર્ચો એનો. એટલે તમને બોલાયા છે એકન હડો,
જાવ
તૈયાર થઈ હડો,
તે હું તો તૈયાર જ છું.
ઉઠાવ.
એ ગંગારામ, આવું તો આવું કરો એવું થોડું ચાલતું છે ભલા માણસ. તમે રાતના પાણી વાળવા ગયા અને અમારું શેતન આપણો પેલો શેઠો તોડી નાખ્યો.
એટલે આમાં કેવું હતું, રાત હતી ને પેલું મશીન નું પાણી વધારે આવતું હતું, તે હું રાતના પોણા એડા વચ્ચે તૂટી ગયું છે કે હું હાથે કે નહીં તોડ્યું.
એ તો ઉજાગરો કરવો પડે.
લા ચાર સુધી પાણી વાળશો.
ઓહો, તો અમાર તો ધંધો ના શેતીનો પાણી દાળ પડે બે ગયા બાજુ.
બે આવું નહીં, ફાયદાની વાત કરવા આવ્યો.
કેમ આવ્યો તાણ? જો કન આ શું ફાયદો આપણા લઈને આવ્યા છીએ?
લે મજા આવી જાય એવું. ફાયદો તો થાય તો થાય ને કોઈ નહીં, પણ મજા આવે.
એટલે આમ તારા ફાયદા ની કે અમારા ફાયદા ની?
એટલે ફાયદા થાય થાય ને કોઈ નહીં, ફરવા જવાનું છે શિમલા મનાલી.
એ ના, આની વાતનો કોઈ દમ ના હોય. અરે આ ભાઈઓ ભેગું નહીં રહેતા, આપણે વાયણ વાદે ના સડવાનું.
એટલે આપણા કુટુંબના બધા ભાઈઓ ભેગા થઈને જવાનું છે
વાભળો વાભળો વાભળો
તમે કોઈ દાડું કુટુંબી હાચવ્યું છે? વાત કરો છો
જેઠા, વાભળ મારી વાત વાભળે. ચોય ફરવા જવાનું છે?
શિમલા મનાલી.
પણ અહીંયા શિમલા મનાલી જવાનું એ ઢાઢ ખૂબ પડતી છે. અને બીજું શું કહું છું, પૈસા કેટલા?
પૈસા તો ખર્ચો તમારા પાંચ પાંચ હજાર રૂપિયા લઈ રહેજો.
ભાઈ, આપણે કેન્સલ નહીં આપવું.
લે શું બંધા પડો છો? પેલું સોમલું સોમલું નહીં એર્યું એકલું એકલું એને આરે ધંધો કર્યા ને કર્યા બે ગાડીઓ નવી લાવ્યો અને આજે હેડ્યો.
એ તો લાવે બે ભેગા વેચ્યા છે ઓવે, એમને નહીં આઈ.
મારી વાત ભાઈ, મારે ભાઈ જો શિમલા મનાલી આપણે જહા નહીં તો કોઠો સોપડો થાય.
હમ
હમણાં જો આપણે જો બહાર ગયા
હો તારી વાત તો ગંગારામ તમારી સાચી છે હો.
છો તારે
હોવે
હેડ ફરતા હમણાં થોડા દાડા બે ચાર દાડા હમણાં પોણ પંદર દાડે પોણી આવશે, નવરાત છે કે?
પણ હું શું કહું છું,
હા,
અલ્યા ફોન પડે
એટલે આ શોકન પડી જા તો કોઈ વાંધો નહીં.
આર્યો કોન્ટેડાનો વિશ્વાસ કર્યા જેવો નહીં પાછો.
એટલે આપણો ભાઈ છે ને, ભાઈ ભાઈનો વિશ્વાસ નહીં કર બીજા કનો કરશે?
ઓવે પણ આરો થોડો મનનો મેલો છે.
હેડ પણ જાવું જ છે.
લે હળો તાન તમે
તાર પાસે થોડા ઘણા હું ભર્યો,
મારા જોડે બે હજાર જ પડ્યા.
હેડ બીજા હું ભર્યો હતો.
પણ હવે બે હશે ત્યાં સુધી હું જઉં ઘેર, ફટોફટ તમે ઠેલા બેલા લઈને આવો.
પૈસા કેટલા હાલવા પડશે હાલ?
હાલ એડવાન્સ હું એમ કરો, બે બે હજાર રૂપિયા હાલો.
હા, એટલે અમે અહીંયા આવવાના તરત આલી દે ચાલે તને ઘેર આવીને તારા?
હા તો ઘેર આવીને હાલો.
હા, તો અમે લઈને હું આવું. મારે શું તો બધું ઘરમાં પેડું પણ પેટી પેટી કાઢવા પડે એમ.
હા કશો વાંધો નહીં,
ઉભા રે ઉભા રે, એટલે આ પાંચ હજાર ને બે ટાઈમ નું ખાવાનું આવી ગયું
ખાવાનું ફર બધું આવી ગયું,
અને સવારમાં ચા નાસ્તો
ચા નાસ્તો ખાવાનું, પછી ચોક હોટલમાં રન એનો ખર્ચો એમાં આવી જાય, ભાડું એમાં આવી ગયું.
ભાડું આવી ગયું. આપણે તૈયાર છે અમે બે જણા,
પણ બીજા તમારે વાપરવાના હોય ને એને તમારે ખાલી અલગ લઈ જવાના.
ઈ તો લાવશે જ તો.
અને છેલ્લી સીટમાં નહીં બે હો, એ મુક મને કેડેમ તકલીફ છે પાછી.
એટલે છેલ્લી સીટમાં નહીં બે હારા, તમારે આગળ બે હારવાથી.
અને
હા બરોબર.
પણ આવો
તો ગાડી ચી કરી છે
ગાડી ગાડી તો તમે ખાલી હમણાં આવો એટલે જોજો ને.
હે? એટલે ટ્રેક્ટર લઈને જવાનું છે?
એટલે આ ટ્રેક્ટર એટલે ના થાય તારું બા.
અલ્યા બોથામ લઈ જવાનો ઠેઠ જમ્મુ કાશ્મીર હોમો.
તમે આવી બધી વાત કરો, તમે આવો હું જઉં.
આવે છે કોઈ? તમે તૈયાર થઈને આવો કોંતીડા ને એ હું આવું છું.
તું તાર પર બે હજાર પડ્યા છે કે એ કોન્ટીન ઘેર પોખતા કહી દેજે, હું ભાઈ તૈયારી કરીને ગાડી લઈને બીજા આવું છું.
હોવા પૈસા લઈને હું ડાયરેક્ટ આવું.
હો હો હો.
લે હેડકી તારા ને આવું છોકરા પાડવા.
કાકા મારો પ્રવાસ નહીં, હું તમને કહું છું, હું પંદાડે તો ફરીને આવ્યો.
હા હવે કશો વાંધો નહીં, તું તાર ઘેર રે, ઘરનું જે થાય કામ કરજે.
અલગથી પાંચસો રૂપિયા વાપરવા આલીને જાજો બા.
પાંચસો રૂપિયા તો હાલ્યો લ્યા.
કાકા નહીં હાલતો ઘેરથી તો પૈસા.
હારું સાહેબ તું હવે રમવા જા,
આટુ
ચોકન જાઉં સારું.
રમવા જા.
આટુ લાયો ઠેકડા બાર બોલાઈને લાયો.
લાયા કેવી રીતના લાયા છે?
ઓવે એ લાયો મારી રીતે આટલો સોટાડ્યો, પોચી નાખી, ખાઈએ નાખી આવી ચીડી.
નકા બરાબર બે આવતા રહો. બેહો.
આવ
ઠેકણા બા, તમે આયા અને પેલા હજી જેમ કોઈ આયા નહીં?
હા. હા.
પેલા દેખાતા નતા કોઈ ચોમલો બોમલો નહીં?
ના, સોનુની કોઈ દેખાના નહીં.
હીરા જવાના હતા ને કોઈ?
જો હું યાર ભેગો જવાનો હતો.
તમે એને ભેગા હેડ્યા હતા.
બે જણા અમે જવાના હતા.
અને હું શું કહેતો હતો, પેલા એડવાન્સમાં પૈસા આલવાના હતા, લાયા છો?
હા, પણ ના તું માને એક નાની ના પૈસા એક
પણ એ આલેલા હોય યાર. તમે એમ કહો કે તમારે એ પેલા ઘરનું એના અંગાત જવાનું, પારકા અંગાત જવાનું હોય
કન્ના અંગત.
તો તમે એના અંગાત જાઓ, મારા અંગાત આવશો
તન અંગત.
તો પૈસા લાવો એડવાન્સ. હાથમાં લઈને ફરીશ ભાઈ.
હા,
હજાર રૂપિયા ઠેકડા બાના આવી ગયા.
આઈ જા, લિસ્ટમાં એન્ટ્રી મારજે.
તારે તો છે ને હા યાદ કરવાનું છે, તારે પૈસા પૈસા નહીં હાલવાના.
હું ફ્રીમાં તો હાય હાથ કરી જાય.
પ્રીમો
હા,
વાત હતી તો અમાર એ કોણ બધી સગવડ કરાવે કે આ જેઠો જેઠો આયો.
કોનથી? એ કોનથી? ઓહો હો હો. અને
હા,
અને આવો ઠેલો લેવાનો હતો.
થેલો તો લુગડા શું છે ખબર છે? લુગડા ની બધું લઈ આવવાનું અંગાથી ચાર ચાર પાંચ પાંચ જોડી.
અને હું શું કઉ છું, કેટલા દાડા રહેવાનું છે?
હા લે, આપડે અઠવાડિયું થાય,
ઓહો, તો લુગડા કેટલા દૂર લાવવાના?
ચાર ચાર પાંચ જોડી લઈ લેવાના.
હારું. અને શું છે
કેટલા લાયા જેઠાલાલ?
બે હજાર કીધા હતા,
ઓહો, બે હજાર હજાર જ છે.
હજાર મોડા આવવાના છે.
હા,
મજાક કરે.
હો
આવો
એ આવો ના, આવો ના, આવો ના.
કોઈ આવી ગયા છે.
એ આપણું આખું ટોળું ભેગું થયું છે. હોય
તા ભાઈ ભેગા ભાઈ હારા લાગે કે
ઓય
ભયા ભેગા ભાઈ હારા લાગીને ભળવા રહી શેટા.
તમે લાયા છો હજાર જ આલ્યા હોય ને
ઓય
હું એ હજાર લાવ્યો છું, મારા ઠેલો લઈને આવો, લેતો આવું બધાય.
પટી ગયો હોય છે, આવી જાય એટલે પટી ગયો. અને વાત કહું, આ એડવાન્સ ને બીજા હમણાં તો આપણે હાલ તરત નહીં એડવાન્સ પાછું કે કાલે નહીં, આપણે આજ હોતના આજ હોતના જવાનું છે.
હા હા, ક્યાં હેડવાનું છે?
મોડા ખાઈ ભાઈ
એટલે અમે હવે જો ઘેર હેડે છે અને નહીં ધોઈ લુગડા બુગડા ભરી અને ઠેલા લઈને તૈયાર જ થઈ જાવ કે
દોઢ કલાક પછી તરત એડવાન્સ છે.
એટલે
ઠેકડા બા. અરે
ઉભાડો પેલા વફળો, દોઢ કલાક પછી ને તમે પેલા જે બીજા બાકીથી પૈસા લેતા આવજો. અને હું કહેતો તો તમારે ચાર ચાર પાંચ જોડી લુગડો
હમ
હા,
ગાડી આપણે તૈયાર આવી ગયેલી પડી છે, તમારે ખાલી બેહવાનું જ છે.
સાબુ ધોવાનો કેજો, માથામાં નાખવાનો
એટલે આ એ બધું યાર એ કમી ના હોય,
ઈ તો ઈ તો વાળે મોય આવ્યું છે.
ના આવે એને મોય.
કીધું
આપણા આવી ગયું બધું
કીધું છે.
આપણા છે.
કોણ તો ખાલી
હારું તમે
આ ઓને ગાભાન થોડું મગજ ઓછું ચાલે છે
ભાઈ તો અમારા આટું છે એવા,
એટલે તો બાપડો બોલે એમ એનું એનું હું નહીં કશું મગજ માતા લે.
તમારે હારે શિખર હું જોઈને આલી છે.
એવું ના કહો.
સાચી વાત છે.
ગ્રેટ માણસ છે
હા, આ ઠેકડમાં ઠેલા ભાઈ હાલથી આની એમ ચો મેલશો હાલ?
મેણો મારશો નહીં.
એ તો. હાલ તો પાછા ઘેર લઈ જાઓ,
હા, અમે જ્યાં જતા ને હવે તો નહીં આવું.
ખાઈને તમે ઝટ આવજો પાછા નાકામ આપણે ઉભા રહેજો, અમે નાકામ આવશો.
હા હા, અમને આવી ગયા.
કમ્પ્લીટ દોઢ કલાક પછી આવી જાજો.
હો,
હા, હું જાઉં છું.
આઢું
તમે બે કોમ છે એ આવજો.
તાર પહાડમાં જગ્યા રાખજે પાછી. હો,
હારું
હારું હારું
તાર પાસે જ.
હારું તો
વાત કહું બે હજી હોય તો
શું છે આઢું?
મગજ વાપર્યું હું એ કોઈ ખબર પડી?
મગજ આઢું મારે તો મગજ હેડે.
સોમાન સોમાનમાં તમે જાતા હતા, કેટલી જગ્યાઓ સીટો કેટલી ખાલી હતી?
હા, ત્રણ સીટો ખાલી.
પેલા એક જ હતી, હવેથી
હા, હવે ત્રણ થઈ.
લે હવે બે ખાલી હતી, ત્રણ સીટો હતી કે નહીં?
પેલી ત્રણ
ચાર હતી. એમાંથી એક ઠેકને બાય લીધી હતી, એક તમે લીધી હતી, એક સોમે લીધી હતી, એટલે એક કદીક નથી.
એક હતી.
તો પછી હવે મારો મેળ આવી ગયો. આપણે આ પૈસા લઈ બાર બાર ઈકણ જવાનું છે સોમા જોડે. ગાડી છે ની વાત છે ની ગાડી છે ની વાત,
હમ આઢું
આપણે ઈમાં જવાનું છે સોમા જોડે. તાર વાત તો થઈ ગઈ છે.
થઈ ગયું.
સોમા જોડે થોડું કીધું છે કે હું જવું કોંતી અંગાત?
ના, નહીં કીધું.
નહીં કીધું તો બસ તારી એ તો કે ઠેકડા બાનું તો કોઈક બોનું ગાડી દે, ઠેકડો બાકી નહીં બાના.
ઠેકડોમાં બીમાર થઈ ગયા છે.
તમારે તરત જવાનું હતું, તમારે તરત જવાનું.
હોવે
હેડવાની વાત કરજો. દોઢ કલાક કીધો તો હવે દોઢ કલાક સુધી તો ગમે એમ ગુજરા હતા. લે નિયા આપણા લુગડા તો બધું તો આગળથી આગળથી તો આ બધું
આગળ ગોઠવ્યું છે. ઓહો, મારા આઢું તો આઢું જ છે.
તારી કોન્ટેક્ટ ઓછા રાખે છે આપણે.
ઘણા કોન્ટેક મોટા જાક રાખો આઢું તમે તો.
નીકળવાનું કરો. આઠું જુઓ, હું એન્જિન કેવડો ને તમે પાછળનો ડબ્બો જે પાટા પર હાર્યું એન્જિન હેડે ને ચેડે ચેડે હેડ જો વગર લોસા ના મારતા હલવાઈ રહ્યો પાછા
એ જ પાટા પાટા ડબ્બો હેડ્યો આવશે, ચિંતા ના કરો.
રહી જા. સોમલાલ બોલા કે લ્યા
સોમભાઈ, અલે હા, આવો કે હવે.
ઓ તારી આમી ટોકો પાડે ના બોલ્યા ને ઓ અમારે આઢું બોલાય તરત બોલ્યા.
હા, આવી ગયો આવી ગયો.
અલા બે ઊંઘો ખૂણામાં તો
અમારે આઢું શું ખબર છે? લાગણી એવી છે. પેલા
ખરી ખરી તમારી લાગણી.
પેલું ઘણું કામ કર્યું સોમભાઈ બેને.
આ ઠેકડો બાજુ નહીં આયા.
ઠેકડા બાંધતો થઈ ગયા છે. સોમભાઈ ઉઠ્યું તું વાયુ મને ખબર નહીં પડતી.
પેલું વાયુ થઈ ગયું છે.
એટલે ટિકિટ બુકિંગ કરાવી છે?
એ તો અડધા પૈસા એને આલા નતા આલ્યા, અડધા મારા આલવાના છે.
હોવે.
નહીં, અમારે વાત થઈ ગઈ છે કે કોનથી તું જાજે મારી જગ્યાએ.
ના, મને તારું કોઈ વિશ્વાસ નહીં આવતો.
લ્યા, મારે આડું પૂછો, મારા પર વિચાર આવે, મારે આડું પૂછો.
સાચી વાત છે, સાચી વાત, સાચી વાત.
સાચી વાત છે ને ગાભા? બા કાલ ઠેકડો બા ઠપકો ના આલી આપણે.
એ ઠપકો આવે ને જવાબદારી મારી.
હોવે ને કોઈ
પાણી
આમ ભાઈ પૈસા લઈ રહ્યો છે તારા આઢું ને પછી એમનેમ ચેડે હેરાન કહે છે, તું તો મફત હું તને લઈ જાઉં છું, પણ એને
લઈને આવ્યો છે મારા આઢું પૈસા
ટિકિટ ના પાછા વાપરવાના.
સી ઘણાય.
આ લુગડા બેન ભેડા પર લાયા.
ઓ ઓ ભીડો તો
ના ના, આપણે તો આગળથી લુગડા હમણાં લેવાના જ છે.
એ તો નવા લેવાના બજારમાંથી.
તારા આઢું ક્યાં ટિકિટ ના પૈસા આલી જમા કરાવવાના પેલા.
આટલું પૈસા ટિકિટને જમા કરાવો.
બાકી હજાર રૂપિયા થી નહીં
હજાર એ બાકી છે તમારે.
ઠેકડા મારા હજાર અડધા આલ્યા છે ને અડધા બાકી છે, હજાર રૂપિયા બાકી છે ને.
બે હજાર તો ઠેકાણા.
હોય.
આ લ્યો હાલત પટ્ટી જા વાત જ પકડો.
લે હાલો તાન હવે હજુ લક્ઝરી ટાઈમ થઈ ગયો છે.
હાલો લુગડા મૂલ્ય તમારે પેલા ઠેલા મેલ્યા જો પાછા આવતા. લે હાડો કી
અરે સંપર્ક તો પહેરવા જો.
અને શોભાઈ એસી વાળી છે લશ્કરી કે એમ નહીં.
એસી ચાલુ કરશી અને નો એસી બે હશે.
કોઈથી શીપુર સાધનમાં જવાનું છે.
હોવે બે લક્ઝરી પડી છે, એકણ આવવાની છે.
સાધન આવી
એટલે આઈ ના તો ઘરનું છે કોકનું. આઈ આઈ રિક્ષા
એ આડો ના પડ.
સિદ્ધપુર સુધી લઈ જાય, સ્પેશિયલમાં મેળવા આવી છે.
સ્પેશિયલમાં ત્રણસો રૂપિયા છે.
ત્રણસો હાલશે, હાલો ત્રણસો હાલશે કે નહીં? અઢીસો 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 પાછા ઓછા છે, વધારે ચો કીધા.
અઢીસો રાખો. આ ત્રણસો ત્રણસો બે
આ લે હેડજો જમા બે
એ ચાલો
ત્રણસો ત્રણસો
મારા લુગડા જતા ઠેલા મેલ્યા પાછો.
એટલે દેથડી ચોકડી ઉતરવાનું હોય.
ઓવે
દેથડી ચોકડી
લા લુગડા મારા તારા ઠેલા મેલ્યા સી.
ત્યાંથી આગળ આવું.
હારું જા દે ભાઈ.
કાઢ્યો
કોટના ટાઈમે સાધન મળ્યું મહત્વ છે.
તાણી.
આ મારું પાંચસો પાટણ. હા.